ચેમ્બર ઓફ કોમર્સ એ 2018માં ફાર્મ ટુ ફેશન અને ફેબેક્સા એક્ઝિબિશનની શરૂઆત કરેલી અને સપોર્ટ અમદાવાદના મસ્કતી મહાજન અને દરેક વેપારી જે કપડાથી સંગઠિત છે એ લોકોના સપોર્ટથી આ એક્ઝિબિશન ચાલુ થયું. પણ બે એડિશન પછી ચેમ્બરનું ફાર્મ ટુ ફેશન એક્ઝિબિશન બંધ થઈ ગયું હતું. પહેલાં તો ચેમ્બરે અને અમારી ટીમે ફાર્મ ટુ ફેશનનું આ થર્ડ એડિશન રિવાઇવ કર્યું છે અને આ એડિશનનું રિવાઇવલ મસ્કતી મહાજનના સપોર્ટથી થયું છે અને ફેબેક્સાનો પણ ઘણો સપોર્ટ છે, કારણ કે અમારું એક્ઝિબિશન અને ફેબેક્સા બંને સેમ ડેટ પર થવા જઈ રહ્યું છે. એનાથી ફેબેક્સાને પણ ફાયદો છે, ફાર્મ ટુ ફેશનને પણ ફાયદો છે અને ફૂટફોલ પણ વધે છે, સ્ટોલમાં જે આવેલા છે એમનો પણ વધારો છે અને ચેમ્બરનો સપોર્ટ છે ગુજરાત ચેમ્બર ઓફ કોમર્સનો. એનાથી બંને એક્ઝિબિશનને એક અનેરો ચાર ચાંદ લાગેલા છે અને આ એક્ઝિબિશનની સફળતા માટે દરેક જણ પ્રયાસ કરી રહ્યો છે.
સર, આપણે
જાય છે, એના લઈને આપે શું કહેશો?
આપણે સૌથી પહેલાં અમારા ચેમ્બરના પ્રમુખ એન્જિનિયર સાહેબનો ખૂબ ખૂબ ધન્યવાદ આપીએ છીએ. સાહેબ, આપને ખૂબ ધન્યવાદ આપીએ છીએ, આપ અમારા આ ફંક્શનમાં હાજર થયા છો. અને આ ફાર્મ ટુ ફેશન એમના હાથે જ, ચેમ્બરના હાથે જ અમારો ચાલુ થયો હતો. મોદીજીનું વિઝન હતું એફ ટુ એફનું. અમારે ગૌરાંગભાઈ અને મસ્કતી મહાજનના પ્રમુખ છે, એમને એને બિલકુલ સંપાદન અમને એક ટીમ તરીકે આગળ લઈ આવ્યા હતા. એ વખતે અમે ચેમ્બરમાં સાથે રહ્યા અને ચેમ્બર અમને પૂરો પૂરો સપોર્ટ આપીને આજે અમે એ સ્ટેજ ઉપર આવ્યા છીએ કે 10th addition અમારું આ ચાલુ થયું છે. એટલે સૌથી પહેલાં મસ્કતી કાપડ માર્કેટ મહાજન, અમારા પ્રમુખ શ્રી ચેમ્બરના એન્જિનિયર સાહેબનો ખૂબ ખૂબ ધન્યવાદ આપે છે. બીજું, આ જે એડિશન છે તમે આપ કલ્પના ના કરી શકો. અમને આટલા શોર્ટ પીરિયડમાં જ્યારે અમારે કેન્સલ કરીને ફરી ઊભું કર્યું, તો આજના દિવસે અમારો હાઈએસ્ટ બુકિંગ, આજના અમે બીજી હોટલ લેવી પડી એવી અત્યારે ઇન્ડિયામાંથી બધા વેપારીઓ મારે ત્યાં આવ્યા છે. ઓલ ઇન્ડિયાના જેટલા બ્રાન્ડ છે, જેટલા અમદાવાદના બ્રાન્ડ છે, એ બધા બ્રાન્ડો અત્યારે જેમ કે જેડ બ્લુ અત્યારે આ પૂરામાં વિઝિટ કરે છે. આ રીતે અમને એવો સપોર્ટ મળ્યો છે, જેનાથી આ મસ્કતી કાપડ માર્કેટ અને અમારી ફેબેક્સા ટીમ ખૂબ જ ઉત્સાહિત છે.
ફાર્મ ટુ ફેશન એ 2018થી, જેમ પ્રેસિડેન્ટ સાહેબે કીધું એ રીતે 2018થી શરૂ થયા. ફેબેક્સાની આ 10મી એડિશન છે અને અને આ આખા વર્ષ દરમિયાન, એટલે કે કહેવાનો મતલબ અત્યારે આપણે મે મહિનામાં છીએ, તો બધા જ તહેવારો, ઇવન દિવાળી, વિન્ટર અને સમરમાં સ્પ્રિંગ આપણે 26 ત્યાં સુધીના આજે અહીંયા આપણે આ 120 સ્ટોલ ધારકો જે છે ડિસ્પ્લે કરશે અને કરોડો રૂપિયાનું ટર્નઓવર અમદાવાદ કરતું આવ્યું છે. આ માન્ચેસ્ટર છે. આપણું અમદાવાદ જે છે કોટન કાપડની અંદર આજે ઇન્ડિયામાં નંબર 1 છે, નંબર 1 રહ્યું છે અને રહેશે. આજે એટલી બધી અત્યાધુનિક ક્વોલિટીઓ આ ફ્લોર ઉપર તમને જોવા મળશે. એની અંદર તમે સમજી લો કે બાંબુથી લઈને બનાનાથી લઈને દરેક જાતના તમને લાઇટ, હેવી દરેક શર્ટ્સ અને સ્ટ્રેચ તમને શૂટિંગ્સના ફેબ્રિકો બધા જોવા મળશે. એટલે ટર્નઓવરની અંદર મેં આપને કીધું એ રીતે એ આખા વર્ષનો બિઝનેસ જ જે છે આ એક્ઝિબિશનની અંદરમાં થતો હોય.
કે ગઈ વખત કે છેલ્લા વર્ષોથી આ વખતે શું નવું છે?
તમને કહું કે આ ફેબેક્સા અને ફાર્મ ટુ ફેશન ટોટલ 2.5 લાખ સ્ક્વેર ફીટની અંદર પથરાયેલું છે. આ હેલિપેડની અંદર આપ જુઓ છો, આ એક્ઝિબિશનની અંદર 120થી વધુ અમારા એક્ઝિબિટર્સ છે. 100% અમદાવાદના એક્ઝિબિટર્સ છે. આ બધા પોતપોતાની મેન્યુફેક્ચરિંગ કરીને પોતાની બ્રાન્ડથી કપડું વેચી રહ્યા છે. અહીંયા બ્રાન્ડ જે છે, એક્સપોર્ટર્સ છે, buying house, export buying house છે. સાથે સાથે બહારથી, પૂરા હિન્દુસ્તાનમાંથી અહીંયા કસ્ટમર આવે છે. દર સાલ લગભગ 6થી 7 હજાર અમારા કસ્ટમર આવતા હતા. લાસ્ટ યરમાં 10,000 થયા અને અમે એક્સપેક્ટ કરીએ કે આ 4 દિવસની અંદર કમસે કમ 10થી 12 હજાર અમારા ઇન્ડિયામાંથી વિઝિટર આવશે. આ વિઝિટરો માટે 1000થી વધારે તો એર ટિકિટ્સ અમે કરી છે. સાથે 400 રૂમ અમે અહીંયા લીલા હોટલમાં એ લોકોને સ્ટે પણ આપવાના છીએ. એ લોકોની વ્યવસ્થા, જમવાની વ્યવસ્થા, બ્રેકફાસ્ટની વ્યવસ્થા, કારની વ્યવસ્થા તમામે તમામ અમારી આ સંસ્થાએ કરેલી છે. અને આ સંસ્થા નો લોસ નો પ્રોફિટથી કામ કરે છે. એઝ વેલ એઝ આ સંસ્થાની અંદર તમે સમજો છો કે વેપારીઓને ભૂતકાળની અંદર સરપ્લસ બેલેન્સ બી પરત કરેલા છે. એટલે આ અમારી આ 120 વર્ષની સંસ્થા એ વેપારીનો કેવી રીતના વેપાર વધે એના માટેનું આ કામ કરી રહી છે.